તમે ખાલી ફૂટ જો, આ એક દાણાની જ ફૂટ છે. જો જો તમે જોઈ શકો છો. નહીંતર ખેડૂત મિત્ર, બધા કરતાં વહેલું વાવેતર કર્યું હોય ને એમાં એટલી ફૂટ ન થાય. અને આપણે આ 26 ઓક્ટોબરનું વાવેતરના ફૂટ છે, તમે જોઈ શકો. તો બધા છોડની અંદર તમે આમ ગણો ને તો 30 પ્લસ તો આની ફૂટ છે જ, બરાબર છે. હવે આ તમે છોડ જુઓ, આ આપણે છૂટો છોડ છે, તો છૂટા છોડની અંદર કેટલું છે એમ જોઈ શકો. જો ખાલી આ પાંચ પાંચ છોડ તો હું અત્યારે નમાવું છું. જો જોઈ શકો. કમસે કમ ખેડૂત મિત્ર તમે આમ કરો ને તો આમાં ઝૂડો ભરાય એમ છે. જો જોઈ શકો. જો હું કોઈ એક છોડવાને એમ નથી બતાવતો, હું તમને લાગત એટલા માટે બતાવું છું, એક આપના અંદાજ આવે ભાઈ. જોઈ શકો. જો ખેડૂત, આ છે પારવો છોડવો છે, તો એમાં કેટલી ફૂટ થઈ તો આપણે આમાં ગણવું, મારા અંદાજ પ્રમાણે 70-80 ફૂટ તો આમાં કમ્પ્લીટ છે. જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60 અને 61. આમાં 61 ફૂટ છે. આમાં પણ એ જ ટાઈપની છે. અને હવે તમને એમ થતું ભાઈ એમાં છે તો અંદરનામાં આપણે અંદરનામાં એક છોડો જ ઉપર લેવી.
તમે જોઈ શકો, આ અંદરનો છોડવો છે. તો એમાં 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26 ને 27. આમાં ખેડૂત મિત્રો 27 છે, તમે જોઈ શકો. આ આપણે બધાની મોર વાવેતર કરેલું છે, એટલે 72 દિવસના ઘઉં થયા, હજી નીંગલવાના શરૂઆત થઈ છે. અને ફૂટ પણ તમે જોઈ શકો. નહીંતર ખેડૂત મિત્ર કોઈ પણ આ વર્ષે જેને વહેલા વાવ્યા એને બધા એમ કહે છે ભાઈ ડુંડી નાની આવે છે. આમાં તમે જોઈ શકો તો ડુંડી જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને 11, 11 સ્ટેમ્પ છે. એટલે એક સાઈડ માનો કે આપણે 4 આંકડા દાણા આવે ને આ બાજુ 4 આવે, એટલે ટોટલ 8 દાણા આવે. 11 અઠ્ઠા 88, એટલે આપણે 90 દાણાની આજુબાજુ આમાં યુનિટની ભલામણ પ્રમાણે આવે છે. આપણે જોઈએ નેક્સ્ટ કેવા આવે છે. કે બીજું કે અહીંયા બાજુમાં આપણે ઘઉં રહ્યા એ કાકાને એના છે અને 10 દિવસ આપણી કરતાં લેટ વાવેતર કરેલું છે, એમના પણ આપણે જોઈએ. એ આપણે 496 છે. જો ખેડૂત મિત્રો, અહીંથી આ સબસ્ટેશનેથી આપણા છે અને આ 496 છે કાકાને એના. તો આમાં તમે જોઈ શકો કે આપણે પારવો છોડવો હોય તો કેટલી ફૂટ થઈ છે. તો જો માનો 2, 4, 6, 8, 10 ને 2 12, આમાં 12 લગી થઈ છે. એનું એમાં ઘાટા હોય તો તમે જોઈ શકો 3 ને 3 6 ને એવી જ ફૂટ છે. આમાં 3 ને 3 6. બીજું કે આમાં ડુંડી કેવડી છે, તો જો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 8 સ્ટેપ અત્યારે એમાં આવ્યા છે. હવે તમને નજીકથી બેમાં ફરક શું છે એ પણ બતાવું. આ ખેડૂત મિત્રો આપણે 10 દિવસ વહેલા વાવેતર કરેલું છે અને આ 10 દિવસ મોડું વાવેતર કરેલું છે, બરાબર છે. તો આની ડુંડી તમે જોઈ શકો કે મોટી ડુંડી છે, ઓની થોડીક ટૂંકી ડુંડી છે. બીજું કે એનું પાન તમે જુઓ તો પીળું અને પટ્ટી પાન હાવ છે, અને આનું તમે પાન જુઓ તો બધા પોળો પટ્ટો પાન છે. અને ખાસ કે આની અંદર ધોળી સારી આવે છે. તમે જે પાન હોય અને પાન ઉપરથી તમને ધોળું લાગે, જો આમ હાથ ફેરવો એટલે કાળું થઈ જાય.
એટલે આમાં ઓછું ટેમ્પરેચર સહન કરવાનું રેઝિસ્ટન્સ પાવર છે. અને ફૂટમાં બધા કરતાં વહેલા આવ્યા છે, પણ ફૂટમાં કાંઈ ફરક પડ્યો નથી. એટલે કે ફૂટ સારામાં સારી છે. હજી પૂરા નીંગલા પણ નથી, કારણ કે શરૂઆત થઈ છે હજી. આજે આગતરી ફૂટની હોય ને એ નીંગલી છે, બાકી બધા બાકી છે. તમે જોઈ શકો, આપણે એક જગ્યાએ તમને ફૂટ બતાવતો તેમ નથી, અહીંયા પણ બધી આ રીતે ફૂટ જ છે. જો છે, જોઈ શકો. એટલે ઘણા ખેડૂત કોમેન્ટ હતી કે ભાઈ SD 3385 અત્યારે કેવા છે, તો તમે ફાઇનલી જોઈ શકો. અત્યારે આપણે સૂર્ય સામે આવે છે એટલે એટલો બધો રિઝલ્ટ નહીં દેખાય, પણ નેક્સ્ટ તમને હું વિડીયો બતાવીશ કે આ ભવિષ્ય માટેની વેરાયટી છે. અને કોઈ પણ ભવિષ્ય માટેની વેરાયટી હોય ને એની ઉપર આપણે નજર રાખવી જોઈએ. આપણે એવું નથી કે આ વસ્તુ તમારે વાવવી છે એમ, કારણ કે કોઈ પણ વસ્તુ ભવિષ્યને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવી હોય એમાં કાંઈક હોય છે. તમે બે ફરક બાજુ બાજુમાં જ છે એટલે ખ્યાલ આવે. આમાં તમે જોઈ શકો, એક પણ પાનની અંદર ટપકું ડાઘ કાંઈ પણ નથી. આની અંદર જો તમે પીળા પાનને એવા થયા છે. અને દાંડરની વાત કરીએ તો કેટલો ફરક છે. જો હું અહીં બાજુ બાજુમાંથી આપણે ઉતારીને આમાં મૂકું એટલે તમને ખ્યાલ આવે. આ એ ઘઉં છે અને આ બાજુના મૂકું. આનું દાંડર એકદમ જાડું દાંડર છે, આનું પતલું છે. બીજા નંબરમાં આના મૂળિયાનો જોવો તો લોથો એ મોટો છે, આનો મૂળિયા ટૂંકા છે અને આના ઊંડે સુધી છે. એટલે આપણે સાલું પવનમાં આને પાતા હતા તો આને નમતા નહોતા, અને આ સાલું પવને આ ઘઉં થોડાક ઢળવાનો પ્રશ્ન રહેશે. ભવિષ્ય માટેની વેરાયટી છે ખેડૂત મિત્રો. આગળ હજી તો આમ ગણો ને તો અત્યારે તમે જે નીંગલ તમે જોઈ શકો છો ને એ હજી પછી 30% જ ડુંડી બારી આવી છે, હજી 70%માં ડુંડી નીકળવાની બાકી છે. એટલે જેથી કરીને તમને પણ ખ્યાલ આવશે અને ડુંડીનો ભરાવો કઈ રીતનો રહેશે. અને આની અંદર તમે જોઈ શકો તો આમાં અત્યારે 80% ડુંડી બારી આવી ગઈ છે. એ પાછળ વાવેતર કરેલું છે છતાં બારી આવી ગઈ છે. આમાં વહેલું વાવેતર કર્યું છે પણ છતાં બારી નથી હજી આવી, કારણ કે આ થોડીક લેટ વેરાયટી છે. આ આપણે 115 દિવસે આપણે ટુકડી પાકતા હોય છે. અને આના યુનિવર્સિટી ડેટા પ્રમાણે તો 35-40 દિવસ 100 ને લેશે, પણ આપણા ગુજરાતની અંદર મારા અંદાજે 10 દિવસ વહેલી પાકશે, એટલે 125 દિવસ કદાચ લેશે. ફાઇનલ તો જો આપણે તારીખે વાવી એની પણ તારીખ છે અને પાકશે પણ એ પણ તારીખ આપીશું, જેથી કરીને આપણા વાતાવરણમાં કેટલા દિવસે પાકી અને હજી તો 25% આપણે નીંગલ બારો આવ્યો છે, બાકી 70-75% બાકી છે. અને આમાં 80% નીંગલ આવી ગયો છે, 20% નીંગલ બાકી છે. તો ફાઇનલ આપણે બે ઘઉં બાજુ બાજુમાં છે અને આ આપણે વર્ષોની જૂની વેરાયટી 496 છે. આ છે ST 3385. આગળ ખબર પડશે બેનું ઉત્પાદન કેટલું આવે છે. બીજું ખાસ ખેડૂત મિત્રો કે અમારે આ ચાર ભાગ છે, મારા પપ્પાને ચાર ભાઈઓ છે, ચારેયને એક જ સરખા ઘઉં છે, બરોબર છે. વેરાયટી અલગ અલગ છે, પણ ચાર ભાઈઓને ચારેયને 4.5 4.5 વીઘાના ઘઉં છે. જેથી કરી અને ખ્યાલ આવે, એક જ કૂવાનું પાણી ચારેયમાં જાય છે, એક જ જમીનમાં વાવેતર છે અને વેરાયટી અલગ છે. જેથી કરીને આપને ખ્યાલ આવશે કે ભાઈ કઈ વેરાયટીએ બધા કરતાં પરફોર્મન્સ સારું કર્યું છે. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં પણ બતાવીશું કે કઈ વેરાયટીનું પરફોર્મન્સ સારું છે, જેથી કરી કોઈ પણ બીજા ખેડૂતને વાવેતર કરવું હોય તો કઈ વેરાયટીનું વાવેતર કરવું જોઈએ. તો બસ આજે આટલું, નમસ્કાર. આ છોડની અંદર કેવી ફૂટ છે તો તમે જોઈ શકો. કોઈ એક છોડવો સારો લઈને એમ નથી, આ એક છોડની અંદર તમે અંદાજ લગાવી શકો કે કેટલી ફૂટ છે એમ, બરોબર છે. જો તો બધા છોડ હું લઉં છું, જેથી કરીને તમને એક અંદાજ આવે કે આમાં ફૂટવાની કેટલી તાકાત છે એમ તમે જોઈ શકો. એવું નથી આ એક છોડની અંદર, તમે બધા છોડની અંદર તમે જોઈ શકો. નકર શું હોય, આપણે એક બે છોડની અંદર ફૂટ થઈ હોય એવું નથી, ન થાય, બધામાં ન થાય. હવે તમે જો આ તો ઘાટી જગ્યા છે ને ત્યાંથી હું તમને બતાવું છું. જ્યાં પારવાય છે ને ત્યાં તો તમને એમ લાગે કે આમાં એટલી બધી ફૂટ છે એમ લાગે. જો તમે જોઈ શકો.